નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની રજૂઆતના કારણે ચૌદ વર્ષે એક્યાસી ખેડૂતોને તેમની જમીનનું વળતર મળ્યું છે. નાંદોદ તાલુકાના દસ ગામના આશરે એંસીથી વધારે ખેડૂતો જમીનના વળતર માટે વારંવાર રજૂઆતો કરી રહ્યા હતા, ત્યારે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની રજૂઆત આજે રંગ લાવી છે. તમામ ખેડૂતોને ચૌદ વર્ષે જમીનનું વળતર મળ્યું છે. નાંદોદ અને ગરુડેશ્વર વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તકલીફ ન પડે માટે સરકારે કરજણ જળાશય જમણા કાંઠા હાઈ લેવલ રિચાર્જ કેનલ બનાવી હતી, જેનું ખેડૂતોને જમીનનું વળતર મળ્યું ન હતું. ત્યારે નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખની રજૂઆત બાદ આજે ઉકેલાયા વગરનો પ્રશ્ન ચૌદ વર્ષે ઉકેલાયો છે અને એક્યાસી ખેડૂતોને આઠ કરોડ રૂપિયા જમીનનું વળતર ચૂકવાયું છે.
ખાસ કરીને ચૌદ વર્ષ પછી કરજણ નદીના અસરગ્રસ્તોને વળતર આપવામાં આવ્યું છે, બરાબર? કોને રજૂઆત કરીને કેટલા કેટલું વળતર આપવામાં આવ્યું છે અને કેટલા ખેડૂતો છે?
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના કરજણ જળાશય યોજના આધારિત હાઈ લેવલ રિચાર્જ કેનાલમાં આવતા ગામોના એક્યાસી જેટલા ખેડૂતોને કે જે લોકોને આખી નોર્મલ એવોર્ડ માટેની પ્રક્રિયા છેલ્લા ચૌદ વર્ષથી પેન્ડિંગ હતી, તેમાં ગત રોજ આ એક્યાસી જેટલા ખેડૂતો કે જેમાં વાવડી ગામ છે, સમારિયા ગામ છે, ભીલવશી ગામ છે, જીતગઢ છે, આવા દસ જેટલા ગામોના એક્યાસી ખેડૂતોને નોર્મલ એવોર્ડના ભાગરૂપે તેમને આઠ કરોડ રૂપિયાનું ચેકનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે એમની સાથે જે બાસઠ જેટલા ખેડૂતોની જે જરૂરી કાગળની પૂર્તતા કરવાની બાકી છે એમને પણ અહીંયા જિલ્લાના અને વિભાગ દ્વારા, કરજણ જળાશય યોજનાના વિભાગ દ્વારા તલાટીશ્રીઓને પણ કહીને એમને જે પણ ખેડૂતોને કાગળની પૂર્તતા કરવાની બાકી છે તેમને સંદેશો પહોંચાડવામાં આવ્યો છે અને જલ્દીમાં જલ્દી એ લોકો પોતાના કાગળની પૂર્તતા કરે તો એમને પણ જે નોર્મલ એવોર્ડ આપવાનો છે એ પણ આપી દેવામાં આવે એ માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને સરકારશ્રીના આવા સંવેદનશીલ નિર્ણય બદલ માન્ય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા સંવેદનશીલ નિર્ણય લેવા માટે આ વિસ્તારના ખેડૂતોનો જે પ્રશ્ન, વર્ષોનો જે પ્રશ્ન છે એ ઉકેલાયો, એના માટે ખરેખર એમને અમે ખૂબ અભિનંદન આપીએ છીએ. આ વિસ્તારના ખેડૂતોની વર્ષોથી એક ફાઇલ પેન્ડિંગ હતી. વિભાગના અધિકારીઓ દ્વારા આ વિશે મને થોડીક માહિતી આપવામાં આવી અને એને સાથે લઈને વિભાગના એ અધિકારીઓની સાથે લઈને આ માહિતી ફરીથી કેબિનેટ મંત્રી સમક્ષ અને માન્ય મુખ્યમંત્રી સમક્ષ એની રજૂઆત કરવામાં આવી. સચિવશ્રીની સામે પણ એની રજૂઆત કરવામાં આવી અને એના ભાગરૂપે આજે આ એવોર્ડનું વિતરણ થયું અને એક્યાસી જેટલા ખેડૂતો ખરેખર એમને આ જે એવોર્ડ મળ્યો છે એ ખૂબ જ એમને જરૂરી પણ છે હતો અને એમને કામ પણ લાગશે અને એમના ખેતર જે કેનાલમાં ગયા હતા એમાં આ ખૂબ જ મદદરૂપ થશે.